નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલના આપનું હાર્દિક સ્વાગત છે. tpeo પરીક્ષાનો અભ્યાસક્રમ જે છે એ આ વિડીયોમાં આપણે મૂકીએ છીએ. તો જે મિત્રો tpeo તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની પરીક્ષાની તૈયારી કરે છે તેમને આ વિડીયો ખાસ મોકલવાનું ભૂલતા નહીં, જેથી કરીને તેઓ સારી રીતે તૈયારી કરી શકે. તો આવો શરૂ કરીએ વિડીયો અને આપને જણાવી દઈએ કે tpeo પરીક્ષામાં કઈ રીતનો અભ્યાસક્રમ છે અને તમારે કઈ રીતે તૈયારી કરવાની છે. પહેલાં આપણે જણાવી દઈએ કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી પરીક્ષાની તમામ અપડેટ આ ચેનલમાં તમને મળતી રહેશે. વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં મારા વાલા મિત્રો. આવો જોઈએ tpeo પરીક્ષા અભ્યાસક્રમ. તો આયોગ દ્વારા લેવાતી વિવિધ ભરતીઓની પ્રાથમિક પરીક્ષાના સંદર્ભે સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ છે. માધ્યમ ગુજરાતી છે, કુલ ગુણ સો છે. એમાં સૌપ્રથમ મિત્રો ઇતિહાસ અને સંસ્કૃત ખાસ અહીંયા નોંધ કરશો. ઇતિહાસ સંસ્કૃતમાં સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ વિશેની માહિતી, મધ્ય એશિયા સાથેનો સંપર્ક અને પરિણામો, પ્રાચીન, મધ્યકાલીન તથા અર્વાચીન ભારતના ગુજરાતના મુખ્ય રાજવંશો, તેમના શાસકો, વહીવટતંત્ર, સામાજિક, ધાર્મિક, આર્થિક પરિસ્થિતિ વગેરે, ભક્તિ આંદોલન અને સૂફીવાદ, ભારતમાં યુરોપિયનનું આગમન, એમનો સંઘર્ષ, કંપનીનું શાસન, ભારતમાં બ્રિટિશ શાસનની સ્થાપના, વિસ્તરણ, ભારત અને ગુજરાતમાં અઢારસો સત્તાવનનો સંગ્રામ, ઓગણીસમી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારણાના આંદોલનો, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ, રાષ્ટ્રીય આગેવાનો અને તેમનું ક્ષેત્રમાં યોગદાન, આઝાદી પછીનું ભારત અને ગુજરાત, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ભારત અને ગુજરાતના સંત પરંપરા, ભારત અને ગુજરાતની જીવન પરંપરા જેમાં મેળા, ઉત્સવ, ખાણીપીણી, પોશાક વગેરે, ગુજરાતના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલય પ્રવૃત્તિ, સાંસ્કૃતિક, ધાર્મિક, સાહિત્યિક મહત્વ તેમજ ગુજરાતનું રંગભૂમિ, નાટકો, ગીતો અને વિવિધ નાટ્ય મંડળીઓનો અભ્યાસક્રમ, આદિવાસી જનજીવન વિશેનો અભ્યાસક્રમ, ગુજરાતી સાહિત્યનો તમામ અભ્યાસક્રમ અને ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળોનો અભ્યાસક્રમ. ત્યાર પછી ભારતની રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધોનો તમારે ડિટેલમાં અભ્યાસ કરવો પડશે. ભારતીય બંધારણને લગતું તમામ માહિતી, ઉદ્ભવ, વિકાસ હોય, લાક્ષણિકતા હોય, જોગવાઈ હોય, એના સુધારાઓ હોય, તમામે તમામ માળખું એમાં તમારે લેવું પડશે. બંધારણીય સંસ્થાઓના સત્તા, કાર્યો, જવાબદારીઓ તેમજ તમામ સંસ્થાઓની માહિતી જે વૈધાનિક, નિયમનકારી અને અર્ધન્યાયિક હોય, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ હોય, ભારતમાં ન્યાયપાલિકાનું માળખું, કાર્યો, ન્યાયિક સમીક્ષા, જનહિત યાચિકા, સીમાચિહ્નના ચુકાદાઓ વગેરે. ભારતની વિદેશ નીતિની તમામ બાબતો, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને તમામ કાર્યક્રમો. તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતામાં મિત્રો તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, નિર્ણય લેવાની અને સમસ્યા ઉકેલ કરવાની ક્ષમતા, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, મૂળભૂત સંખ્યાત્મક ક્ષમતા તેમજ માહિતીના અર્થઘટનને લગતા ચાર્ટ, ગ્રાફ, કોષ્ટકો, ડેટા પર્યાપ્તતા વગેરે.
આગળ જોઈએ તો ભારત અને ગુજરાતનું સમગ્ર અર્થતંત્ર, જેમાં એના ખ્યાલો હોય, એની વિભાવનાઓ હોય, એની કામગીરી હોય, એમાં થયેલા ફેરફારો હોય, નીતિ આયોગ હોય, આર્થિક સુધારા થયા હોય, કૃષિ ક્ષેત્રે તમામ પાકની માહિતી છે, સિંચાઈ છે, જમીન સુધારણા છે, કૃષિમાં ટેકનોલોજીના પરિવર્તન હોય, કૃષિ અને ઉદ્યોગની શરતો હોય, તમામ કૃષિને લગતી આખું ક્ષેત્ર. ઔદ્યોગિક નીતિ કે જેમાં જાહેર ક્ષેત્રના સાહસો આવે, ખાનગીકરણ આવે, વિનિવેશીકરણ આવે, ઔદ્યોગિકરણની વૃદ્ધિ અને તરેહ આવે, નાના પાયાના ઉદ્યોગો, ઔદ્યોગિક ક્ષેત્રમાં ઉત્પાદકતા, ખાસ આર્થિક વિસ્તાર અને ઔદ્યોગિકરણ, વિદેશી મૂડીરોકાણ, સ્પર્ધાની નીતિ, તમામ વસ્તુઓ આવરી લેવાની છે. ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું છે, જેમાં આંતરમાળખાકીય સુવિધા છે, જેમાં ખાસ તો પાણી પુરવઠો, સ્વચ્છતા, ઉર્જા, વીજળી, વિજ્ઞાન, ટેકનોલોજી, ગ્રામીણ શહેરી આંતરમાળખાકીય સુવિધાઓ, બંદરો, માર્ગો, હવાઈ મથકો, રેલવે, ટેલિકમ્યુનિકેશન, તમામ બાબતો એમાં આવરી લેવામાં આવશે. સમયાંતરે વસ્તીના માળખાના વલણો અને તરહો, ભારતની જાહેર વિત્તની વ્યવસ્થા, જેમાં જીએસટી આવે, જાહેર દેવું આવે, જાહેર ખર્ચ આવે, એને લગતી તમામ માહિતી. ભારતીય વિદેશી વેપારના વલણો, ગુજરાતનું અર્થતંત્ર, અર્થતંત્રની તમામ માહિતી આમાં આવશે. ત્યાર પછી ભૂગોળમાં સામાન્ય ભૂગોળ, ભૌતિક ભૂગોળ, સામાજિક ભૂગોળ, આર્થિક ભૂગોળ અને વર્તમાન પ્રવાહો. અને વિજ્ઞાન ટેકનોલોજીમાં વિજ્ઞાન ટેકનોલોજી, ઇન્ફોર્મેશન અને કોમ્યુનિકેશન ટેકનોલોજી, આઈસીટીને લગતી તમામ માહિતી, અંતરિક્ષ, અવકાશ અને સંરક્ષણમાં સેવામાં ટેકનોલોજી, ઉર્જાની જરૂરિયાત અને કાર્યક્ષમતાની માહિતી, ભારતની પરમાણુ નીતિ અને તેના વિશે પ્રત્યે વિશ્વ પ્રત્યે પ્રતિબદ્ધતા, પર્યાવરણ વિજ્ઞાન, બાયોટેકનોલોજી, નેનો ટેકનોલોજી અને અન્ય ઉભરતી ટેકનોલોજી, વિજ્ઞાન ટેકનોલોજી સાથે સંકળાયેલી સંસ્થાઓ, તેના કાર્યો, તેનું યોગદાન. તો આમ સામાન્ય જ્ઞાન તથા પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની જે સાંપ્રત ઘટનાઓ છે, જે વર્તમાન ઘટનાઓ છે એની માહિતી. તો મિત્રો, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી વર્ગ બેની પ્રાથમિક કસોટીના ભાગ બેનો અભ્યાસક્રમ નીચે મુજબ છે. કુલ બસો ગુણનું પ્રશ્નપત્ર રહેશે ભાગ બેમાં, અને જેમાં તમે જોઈ શકો છો પ્રાથમિક શિક્ષણના નિયમો છે, મફતિયાત ફરજિયાત શિક્ષણનો કાયદો છે બે હજાર નવ બે હજાર બાર, સાક્ષરતા અને નિરંતર શિક્ષણનું મહત્ત્વ છે, શિક્ષણ તંત્રની પ્રણાલી છે, કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની પ્રાથમિક યોજનાઓ છે, Gujarat Education Institutional Service Tribunal Act બે હજાર છ છે. ટૂંકમાં પ્રાથમિક શિક્ષણને લગતું તમામે તમામ પંચોની ભલામણ હોય, હેતુઓ હોય, બંધારણીય જોગવાઈ હોય, નાવીનીકરણ સંશોધન હોય, પેડાગોજી હોય, શિક્ષણ શિક્ષિત વ્યક્તિ અધ્યયન અને અધ્યાપન હોય, અધ્યયનના મનોવિજ્ઞાન, અધ્યયનનું સામાન્ય મોડેલ, તથ્યો અને હકીકતો, સંકલ્પનાઓ, નિયમો કે સિદ્ધાંતો કે મનોવલણો, મૂલ્યો, તમામ બાબતો, બાલ્ય અવસ્થા હોય, કિશોરાવસ્થાના સંદર્ભમાં વિકાસાત્મક મનોવિજ્ઞાન ટૂંકમાં લેવાનું છે, શૈક્ષણિક મૂલ્યાંકન છે, પ્રેરણા છે, પ્રશાસન સંગઠન છે, અધ્યાપનને ધંધો નથી વ્યવસાય બને તે માટેના માપદંડો, શાળાના નિરીક્ષણ અને અધિશિક્ષણ. આ ભાગ બેની વાત કરી છે. તો ભાગ બેમાં પણ તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે જે છે એ તમામ બાબતો જે છે તે અભ્યાસક્રમમાં આવરી લેવામાં આવેલી છે.
તો આપને ખાસ ભલામણ કરી દઉં કે છથી અને બાર સુધીના સામાજિકના, ભૂગોળના, અર્થશાસ્ત્રના, રાજ્યશાસ્ત્રના તમામ પુસ્તકો જે છે એનો તમે અભ્યાસ કરી લેશો તો ઘણું ખરું તમને મળી જશે. છથી અને બારના પાઠ્યપુસ્તકો ઉપર વધારે ભાર આપજો. પ્રાઇવેટ મટીરિયલ કરતાં જે આ મટીરિયલ છે એ મટીરિયલમાંથી વધારે પૂછાતું હોય છે. તો આવી અન્ય અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળી છે નવી. આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.